નવલી નવરાત્રી પર્વનું સંસ્કારની નગરીમાં થનગનાટ શરૂ વડોદરા શહેરના ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં યોજાયેલી રાત્રિ બિફુર નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા વડોદરા નવરાત્રિ ગરબા મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી નવલી નવરાત્રીની શરૂઆતમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમવાનો થનગનાટ ખેલીઓમાં જોવા મળ્યો હતો રાત્રે બિફુર વડોદરા નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ આજે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરેલું છે જે પાંચ મેમ્બર છે એમનું નામ તમને પહેલાં જણાવી દઉં જે પાંચ ઓર્ગેનાઇઝર છે એમનું તમને પહેલાં નામ જણાવી દઉં એમાં પહેલાં મુખ્ય આપણો જે છે ઓર્ગેનાઇઝર એમનું નામ પ્રદીપભાઈ માધવાની બીજા મારું નામ અજયભાઈ તોલાની વિશ્વજીતસિંહ સોલંકી અમિતભાઈ માખીજા અને નિકુલભર અમે પાંચ જણાએ મળીને આ જે રાત્રિપુપો નવરાત્રિનો મહોત્સવ અને ભવ્ય આયોજન કરેલું છે તમે જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં અહીંયા પબ્લિક જોડાયેલી છે અને બધા ખૂબ જ આનંદ માણી રહ્યા છે અમારી તમે બધાને નિમ્ર વિનંતી છે કે તમે અમારા ગરબામાં એક દિવસ આવીને અનુભવ લો અને અમે અહીંયા ખાસ સેફ્ટી વેફ્ટીનું બધું જ બધી જ વસ્તુનું ધ્યાન રાખેલું છે જેમ કે ફાયર બ્રિગેડ પોલીસ બંદોબસ્ત મેડિકલ એમરજન્સી અને ખાસ કર આપણી જે બાઉન્સર્સની ટીમ છે એ બધા જ પ્રોફેશનલ રીતે અમે ગોઠવણ કરેલી છે તમે બધા આવો અને અમને સાથ અને સાકાર આપો ઉત્સાહ કેવો છે ઉત્સાહ તમે જોઈ શકો છો ખૂબ જ એટલે અનએક્સપેક્ટેડ વસ્તુ થઈ રહી છે જે પ્લેયર્સ રમી રહ્યા છે અમે પોતે નહોતું વિચાર્યું કે આટલી મોટી સંખ્યામાં અને આટલા ઉત્સાહથી પ્લેયર્સ રમશે તો તમે આવો અને જોડો અમને તમારા સપોર્ટની જરૂર છે મારું નામ અજય તોલાની રોજ વડોદરા નવરાત્રિ મહોત્સવ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું તમે જોઈ શકો છો જેમાં વડોદરા શહેરના તમામ યુવાઓ આજે એકત્રિત થઈને માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે ગણીએ તો પાંચથી છ હજાર જેવા લોકો આજે માતાજીની આરાધના કરીને ગરબે ઝૂમી રહ્યા છે લગભગ આખા વડોદરામાં વરસાદ પડ્યો ઘણા બધા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડોમાં પાણી ભરાયા છે પણ આપણું માતાજીની દયાથી આજની જે રાત્રિ ઉપર નવરાત્રિ છે એ બહુ સફળ રહી છે